શિયાળાની શરૂઆત અને કાતિલ ઠંડી પડે એ વાતની નવાઈ નહીં, પરંતુ શિયાળાની શરૂઆત અને પીવાના પાણીની તંગી એ વાત સાંભળી સૌ કોઈ વિચાર કરવા માંડે અને એ પણ દેશનું બીજું ચેરાપુંજી ગણાતું વલસાડ જિલ્લાનું કપરાડા તાલુકો, જ્યાં ગામોમાં શિયાળાથી જ પીવાની પાણીની સમસ્યા શરૂ થઈ ચૂકી છે. કરોડોની પાણીની યોજના છતાં લોકોને પાણી માટે વલખા મારવા પડી રહ્યા છે. વડોદરાથી ડભોઈની વેગા ચોકડી વચ્ચેના ફાટકવાળા રોડને અવરજવર માટે બંધ કરી દેવામાં આવ્યો છે, જેને કારણે વાહનોને છેક શિનોર ચોકડીનો એક કિલોમીટર લાંબો ફેરો ફરવો પડે છે. જ્યાં સુધી ફાટક પરના ઓવરબ્રિજનું કામ પૂરું નહીં થાય ત્યાં સુધી લોકોને હાલાકી ભોગવવી પડે તેવી સ્થિતિ છે. gujarat રાજ્યમાં જ્યાં વરસાદ સૌથી વધુ પડે છે તે વલસાડ જિલ્લાનું ચેરાપુંજી ગણાતો એવો કપરાડા તાલુકો, જ્યાં જિલ્લાનો સૌથી વધુ વરસાદ નોંધાય છે. તેમ છતાં કપરાડા તાલુકામાં આવતા ગામના લોકો માટે પાણીના વલખા મારવા પડી રહ્યા છે. ઉનાળા પહેલા જ શિયાળાની ગાઢ ઠંડીમાં જ પાણીની સમસ્યા ઊભી થવા પામી છે. કપરાડા તાલુકાના બુરવડ ગામ ખાતે ભર શિયાળે જ પાણીની સમસ્યા ઉદ્ભવી છે. બુરવડ ગામ ખાતે પાણી માટે કુવા અને બોરિંગો તો છે, પરંતુ શિયાળાની શરૂઆતમાં જ પાણીના સ્તર નીચે જવાના કારણે હાલાકી પડી રહી છે. બોરિંગ પર એક બેડું ભરવા માટે એકથી બે કલાકનો સમય જાય છે, તો પાણી લેવા માટે ગ્રામજનોએ એકથી બે કિલોમીટર સુધી ચાલીને જવું પડી રહ્યું છે. સરકાર દ્વારા કરોડો રૂપિયાની પાણીની યોજના થકી ઘર ઘર નળ મૂકવામાં આવ્યા છે, પરંતુ યોજના શરૂ થયા બાદ થોડા સમય માટે પાણી આવ્યું અને ત્યારબાદ ફરી પાણી આવવાનું બંધ થઈ જતા ગ્રામજનોને હાલાકી પડી રહી છે. કપરાડા આદિવાસી વિસ્તાર હોવાના કારણે અહીંના લોકો વધુ ભણેલા ન હોવાને કારણે મજૂરી કરીને પોતાનું જીવન ચલાવી રહ્યા છે. ત્યારે પાણી માટે કલાકો સુધી રાહ જોવી પડતી હોવાના કારણે ગામના લોકો રોજગારી માટે પણ જઈ શકતા નથી, કારણ કે પાણી ભરવામાં જ તેઓનો સમય જતો રહેતો હોય છે. સરકાર દ્વારા અસ્ટોલ યોજના જાહેર કરવામાં આવી હતી ત્યારે ગ્રામજનોને આશા હતી કે પાણીની સમસ્યા દૂર થશે, પરંતુ આજ દિન સુધી પાણીની સમસ્યા દૂર ન થતા ગ્રામજનો પાણી માટે વલખા મારી રહ્યા છે.
હું કડુ દશરથ. કપરાડા તાલુકાની પાણીની સમસ્યા એટલી બધી છે કે શિયાળો આવતામાં જ લોકો બે બે કિલોમીટર સુધી પાણી લેવા જતા હોય છે. જેમ કે ઉનાળો આવતામાં તો કેટલી બધી સમસ્યા આવશે. પાંચસો છ્યાસી કરોડની યોજના એટલી મોટી આવી છે. અમને એવું થતું હતું કે પાંચસો છ્યાસી કરોડની યોજના ઓસ્ટ્રેલિયાના ઘેર ઘેર પાણી પહોંચાડશે, પણ માત્ર ને માત્ર કાગળ ઉપર છે. લોકો બોરિંગ ઉપર બે બે કલાકો રાહ જોતા હોય છે, ચાર વાગ્યાથી છ છ સાત વાગ્યા સુધી રાહ જોતા હોય છે પાણીની. કેમ કે પાણી જ એટલું બધું સ્તર અંદર ગયું છે કે પાણી આવતું નથી. અને લોકોને એક અમદાવાદ વિસ્તાર છે એટલે લોકો કામ પર જતા હોય છે, એ લોકોનો રોજગાર પણ છીનવાઈ જતો હોય છે. કેમ કે બે બે કલાક સુધી પાણી ભરવા મજબૂર થતા હોય તો પછી એ લોકો રોજગારી કરવા જશે કે પાણી ભરવા જશે? ને અત્યાર સુધીમાં એટલા બધા અધિકારીઓની પણ રજૂઆત કરી હતી, છતાં પણ આ દિન સુધી કોઈ તંત્ર એના પર ધ્યાન આપતું નથી. માત્ર ને માત્ર એટલી મોટી યોજના છે, માત્ર ને માત્ર કાગળ ઉપર છે, બાકી કોઈ જાતનું પાણી આવતું નથી. લોકો એટલા બધા વલખા મારી રહ્યા છે કે ગામડેથી કે બે બે કિલોમીટર સુધી જઈને પાણી ભરવા મજબૂર થઈ ગયા છે. ને આ જો યોજના માટે કોઈ સારી રીતે કોન્ટ્રાક્ટરો કામ કરતે છતાં પણ પાણી આવતે, પણ કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ વચ્ચે મિલીભગત દેખાઈ રહ્યું છે, એના કારણે જ પાણી ઘેર ઘેર સુધી પહોંચતું નથી. આગામી સમયમાં જો જો આ પાણીની સમસ્યા દૂર ના થાય તો આગામી સમયમાં આખો કપરાડા આદિવાસી વિસ્તાર ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરશે.